Shree Raj Saree આજે આપણે ઓર્ગેન્ઝામાંથી ફરી નવી ડિઝાઇન લઈને આવ્યા છે. આપણે એ પહેલાં ઓર્ગેન્ઝામાં બીજી ડિઝાઇન હતી, આ વખતે પણ બીજી ડિઝાઇનમાં લઈને આવ્યા છે. વસ્તુ બહુ મસ્ત છે, પાર્ટીવેર વસ્તુ છે. આપણે જોઈશું એક પીસ ઓપન કરીને પછી એના કલર જોઈશું. પાર્ટીવેર સાડી છે. આપે આ પહેલાં આપણે આ જ કપડામાં આપણે બીજી ડિઝાઇન લાવ્યા હતા. આ વખતે આપણે પણ પાછી ફરીથી નવા તમારા કસ્ટમર માટે નવી ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત વર્ક છે. પલ્લું ઓપન કરશું આપણે. કપડું સોફ્ટ આવશે, મસ્ત કપડું છે. જો, એકદમ મસ્ત પલ્લુ આવશે, એલાકારમાં પલ્લુ આવશે. એનું વર્ક એ મસ્ત છે. વચ્ચે વચ્ચે સાડી, આખી સાડીમાં બુટ્ટા આવશે. સિમ્પલ ને સોબર ને એકદમ લુક વાઇઝ હેવી લાગે એવી સાડી છે. જો, સાડી બહુ ફાઇન છે, એકદમ મસ્ત. નીચેનું કટ વર્ક બહુ ફાઇન છે, એકદમ સરસ સાડી લાગે એવું. એનું બ્લાઉઝ પણ મસ્ત છે. બ્લાઉઝમાં પણ સ્લીવમાં વર્ક આવશે. હવે કલર બહુ મસ્ત છે, સ્લીવમાં વર્ક આવશે બ્લાઉઝમાં તે. એના કલર કોમ્બિનેશન ચાર કલરની રેન્જ રહેવાની છે. આપણે એક કલર ખોલીને જોયો, આ પીચ કલર. કલર ગમતા હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. મસ્ત સાડી છે, એકદમ પહેરી હોય તો એકદમ યુનિક લાગે. ઓર્ગેન્ઝામાં પર્પલ કલર, પિસ્તા કલર જોઈ શકો છો, મસ્ત સાડી છે. પહેરી હોય તો મજા આવે એવી સાડી છે. ઓર્ગેન્ઝાની સાડી છે. તમે જોઈ શકો છો, હું પલ્લું નાખું છું. જે કોઈ ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, એટલે તમારે વોટ્સઅપ ઉપર અમારે બધી માહિતી મળી જશે. આ રીતે શ્રી રાધે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.